રામને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક્સયુવી લઈને જઈએ છીએ. ક્યાં જઈએ તમને કહું? ક્યાં જાઉં? સર્વિસ પર જાઉં. હવે આપણે આપણી એક્સયુવીનો ફોન આવ્યો હતો કે તમારે એક્સયુવીને સર્વિસ કરવાની છે, તો આપણે હાલો જઈએ. તો તમે જોઈ લ્યો એક ફેર આપણી એક્સયુવી મસ્ત મજાની હાલે છે. તમારા ભાઈનો ફોટો અહીં દેખાય છે, બરાબર? હાલો હવે જઈએ આપણે. મિત્રો, આપણે ઓલરેડી આપણા તલનું ને એ બધું કામ કરી લીધું છે, બરાબર? અને આપણે બાપુ કહે કે હવે ફોન આવ્યો હતો એક્સયુવીનો, આપણે કે હાલો આપણે કંઈ સર્વિસ કરાવી આવી, તો એ બાને જરીક આમ હકાઈ જાય ને. હા, જામનગર જઈએ. હાલો હવે પછી મળ્યું તમને. મિત્રો, આપણે મસ્ત મજાના લાલપુર ગેટે પૂગી ગયા હે ને હવે લાલપુરની અંદર એન્ટર થઈ ગયા હે અને અટાણા વાગ્યા છે સાડા સાતની માથે ચાર મિનિટ થઈ છે, તમે જોઈ શકતા હશો. અને જો ભાઈ આ લાલપુર આવી ગયું હે ભાઈ, તમે જોઈ શકતા હો. તમને દેખાડું હજી તો અહીંયા ખાલી આ ગોલાઈ છે, આંગળી દેખાડું બધું લાલપર આવે એટલે. મિત્રો, લાલપરમાં નેકરી બધી દુકાનો જ છે, જો ગેરેજ જ છે નેકરા લાલપરમાં, જોઈ લ્યો તમે બધા. આમ આખે આખી જો બે વાહુ ગેરેજ જ દેખાય, તમે જ્યાં જાઓ ને ત્યાં ટ્રેક્ટરોના ગેરેજ જ દેખાય. મિત્રો, મસ્ત મજાની આપણી એક્સયુવીને લઈને આપણે પૂગી ગયા છે જામનગર. તો જામનગર આપણે ચોકડી ઉપર અહીંયા અટાણે હજી શોરૂમે જવાનો વાર છે. હલો હવે ભાઈ આવે છે આપણા અહીંથી, લીલાભાઈ, લીલોભાઈ આવી જાય એટલે આપણે પછી જઈએ. ચાલો એક્સયુવીને લઈને જઈએ અમે. આપણી મસ્ત મજાની એક્સયુવી અહીંયા આવી ગઈ છે, લાંબી લાઈન હે ભાઈ મહિન્દ્રા શોરૂમ હે, બરાબર? તમે જોઈ શકતા હશો મિત્રો. અને આપણી એક્સયુવી અહીંયા રાખી દીધી છે લાઈનમાં, કઈ વારો આવે એ ખબર પછી પડે. અને જો અહીં થાર પડી, તમને જરીક દેખાડું, બરાબર? હા, બતાવો. જો અહીં થાર પડી દેખાય, હા હે થાર અંદર હે અને આમ નામ લાઈન હે વાહ. મિત્રો, આપણે હેરી રાખીએ અહીં. મિત્રો, તમારે કોઈ પીવો હોય તો હાલો, મસ્ત ઠંડો ઠંડો. તો મિત્રો, આપણે જગત નાકે પૂગી ગયા અહીં અને હવે આપણે જાઉં વડામાં દવા લેવા. હાલો જઈએ હવે વડામાં દવા લેવા. તો આગળ સિસોડે રહ તો આપણે બાપુ ઇન મેં જગત નાકે પીકા અહીં શોરૂમ મેં ગાડી મૂકી દીધી હે આપણી એક્સયુવી. હાલો હવે પાછી મળી પાછા એક્સયુવી લેવા જવા ટાણ. હવે આપણે લિફ્ટમાં બેઠા અહીં, બરાબર? જો આપણે મસ્ત મજાના તો જઈ રહ્યા છીએ, જોઈ અધર પૂગો જાય અહીં, જો અધર જઈ રહ્યા છે લિફ્ટમાં. હવે પૂગી ગયા છે આપણે ભાઈ ચોથા ફ્લોર પર, કલ્યાણમાં વડામાન દવા લેવાની હતી. મિત્રો, આપણે વડામાન દવા લેવાની હતી, લઈ લીધી છે. અને ભાઈ જો જામનગર કંઈક આવું દેખાય છે મસ્ત મજાનું, તમે જોઈ શકતા હશો. આ છે જામનગર.
અમે આવ્યા હતા આજે એકસો એકસો ની શું કહેવાય, ઓલી આવે ને સર્વિસ કરવાની હતી, સર્વીસ કરવા આવ્યા હતા ભાઈ. જોઈ શકતા છો જામનગર રૂડું રંગીલું જામનગર જોઈ શકો છો ભાઈ. જ્યાં જોઈએ ત્યાં નકરા ટાંકા જ દેખાય, જોઈ લ્યો. આપણે પાછા પણ લિફ્ટમાં બેસી ગયા અહીં કલ્યાણીમાં દવા લઈને. જો હાલો ભાઈ, પાછી બંધ થઈ છે લિફ્ટ. હાલો પાછા હેઠે જઈએ આપણે, બરાબર? હાલો જઈએ ભાઈ. આપણા વડામાને દવા લઈ લીધી હતી અને જો ભાઈ આપણે હે ને મસ્ત મજાના બંગલે આવ્યા અહીં. માસિયાર ને આવ્યા અહીં, મારા બાપુ માસિયાર ને આવ્યા અહીં, બરાબર? તો હાલો હવે પછી આપણે મળશું. ચાલો બધા મિત્રો, આપણે જઈશું ધાબા માથે. ચાલો જઈએ ધાબા માથે. મિત્રો, અહીંથી તમને વ્યૂ દેખાડું, બરાબર? આને એક આમ કરતો બસ. તો ભાઈ અહીંથી આખે આખું જામનગર દેખાય ઓલરેડી. અને અહીંયા અમારા હગાની આવ્યા અહીં, બરાબર? હું સીડી ચડી ગયો ને થાકી રહ્યો ભાઈ. હાલો હવે આપણે છે ને જમી લઈ, પછી આપણે એક સીવી લેવા જાવી છે. ચાલો એક સીવી લેતા આવીએ, પછી મળશું તમને એક સીવી લેવા આવે તાણે. ચાલો મળી પછી. આપણી ગાડી મસ્ત મજાની ભાઈ એકદમ હે ને શું કહેવાય ચકાચક થઈ ગઈ. શોરૂમમાં આપણે શું કહેવાય સર્વિસ કરાવી આવ્યા હે. અને હવે બે બાપ દીકરા જાય ઘરે. અને એક ભાઈ આપણા સાથે એક પેસેન્જર પણ જોડાઈ ગયું છે. તમે જોઈ શકતા હશો, આ પેસેન્જરનું નામ છે નીલોભાઈ. નીલાભાઈ, તમે કઈ કહેવા માંગો છો? બોલો.
કઈ કહેવા માંગતા નથી ભાઈ.
શું કયો?
તને ભૂખ લાગી છે ને, આગળ ખાઈ લે.
આથી તો હાલો ખાઈ લઈ, પછી તમને મળી. એક નાસ્તો કરી લઈ, પછી ઘરે જઈએ, બરાબર?
હા, તો એમ કે હું ખવડાવું બાકી.
ચાલો. હું હું પાછું બોલો.
નીલો ભૂખો થયો કે તું?
આ નીલોભાઈ થયો ને એટલે એને નાસ્તો કરાવી દઈએ ભાઈ આપણે. હાલો હવે પછી મળશું નાસ્તો કરવા ટાણે. મિત્રો, મસ્ત મજાનું આવી ગયું છે. આપણે દાબેલી ખાવાની છે આજે તો. ચાલો મિત્રો, આપણે દાબેલીનો નાસ્તો કરી લઈએ, પછી મળી પાછા આપણે જવા ટાણે. ફોર વ્હીલ લઈને જઈએ, મસ્ત મજાની આઈસ્ક્રીમ ખાઈ છે. ને જો ભાઈ, આપણા ભારતનો ઝંડો તો અહીં જોઈ શકતા હશો, મુકેશ અંબાણીએ ફિટ કર્યો છે. ને અમે હવે જઈ રહ્યા છીએ. શું કેવું નિલેશભાઈ તમારું? કઈ નથી કેવું? હાલો કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે પછી મળશું આપણે. મામાના ઘરે આવ્યા હતા આનંદભાઈ. આનંદભાઈ, આમાં હું કહી દયો. આનંદભાઈને આપણે આનંદભાઈના ઘરે આવ્યા હતા, બરાબર? આપણે એક સીને લઈને હમણાંથી નીકળ્યા હતા તો આપણે આવ્યા હતા. શું કેવું થાય આનંદભાઈ? આવજો. તો ભાઈ આપણે અહીંથી એક પેસેન્જર એડમિટ કર્યા છે, એ તમને બતાવું જી જાળવો તાતા કહી દો ભાઈ, આવજો, પછી મળશું હવે. તો ભાઈ હવે આપણે એક પેસેન્જરને એડ કર્યા છે, તમને દેખાડું. આપણા ઉમંગભાઈ છે, ઉમંગભાઈને એડ કર્યા છે આપણે. ઉમંગભાઈ બોલો જ ખરા. રામ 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 રામ.
રામ રામ.
તો ભાઈ આજ મામાને ઘરે આવું કાં? તો ભાઈ આ બીજી ફેર આવે છે મામાના ઘરે ને આપણે એક સુઈ લઈને જઈએ છીએ પાછા ઘરે. તો ચાલો હવે જઈએ ઘરે. તો ભાઈ હવે આજનો બ્લોગ આયોજન કરી કેવું રહે? હલો એન્ડ કરી નાખીએ આજનો બ્લોગ. મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ એક સુઈમાં એન્ડ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો હવે બીજા બ્લોગમાં મળશું. તો રામ રામ ને જય દ્વારકાધીશ. Bye bye.